કંપનીઓ, એનર્જી સ્ટોક્સ અગર તમે જુઓ ત્યાં પણ ખાસું એક બઝિંગ. અત્યારે અદાની ગ્રુપ તો છે જ ઓવરઓલ, અદાની પાવર, અદાની ગ્રીન, આ સિવાય JSW energy, NHPC, Suzlon, Torrent power, Tata power, NTPC, ભેલ, આ બધામાં મજબૂતી આપણને જોઈ રહ્યા છીએ. આ સિવાય પણ જે કંપનીઓ ઓવરઓલ આપણને એક ખરીદદારી બતાવી રહ્યું છે, અત્યારે તો એક મજબૂતી છે, પરંતુ જ્યારે ફંડામેન્ટલ્સ જોઈએ સેક્ટર અને સ્પેસ સ્પેસિફિક, આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કઈ કંપની લોંગ ટર્મ માટે ફોકસમાં હોવી જોઈએ?
ઉર્જા ઉત્પાદનમાં ખરીદારીની ભલામણ ટાટા પાવર છે, એનટીપીસી છે, જેએસડબલ્યુ એનર્જી છે, આ બધી કંપનીઓ પર ખરીદારીની ભલામણ છે. અને ઉર્જા ઉત્પાદન ક્ષમતા આપણા દેશમાં વધી રહી છે અને આવનારા ભવિષ્યમાં વધશે, અને એનું મુખ્ય કારણ એ છે કે ઉર્જાની માંગ નિરંતર વર્ષે દર વર્ષે દર વર્ષે ઉપર જઈ રહી છે. ક્લીન અને ગ્રીન એનર્જી પર વધારે ધ્યાન આપી રહી છે સરકાર. બજેટમાં માનનીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ પરમાણુમાંથી ઉર્જા ઉત્પાદન વધારવાની નીતિઓ બી બનાવવાની વાત કરી છે. એટલે એકંદરે ઉર્જા ઉત્પાદન, ઉર્જા વિતરીકરણ અને ઉર્જા ઉપકરણ, આ ત્રણેય ક્ષેત્ર એકબીજા પર નિર્ભર છે ચાંદની, અને આ ત્રણેય ક્ષેત્ર પર ધ્યાન આપવું જોઈએ તમારે.
ખાસ કરીને એક વ્યૂ આપણને પોઝિટિવ બનતો દેખાડી રહ્યો છે અને કંપનીઓ લાંબા ગાળે પણ એક ધ્યાનમાં રાખવી જોઈએ. આ સિવાય સોમિલ કાઉન્ટર અત્યારે ધ્યાનમાં આવી રહ્યું છે એચડીએફસી લાઈફ, મજબૂતી સ્ટોક પર બતાવી રહ્યું છે આપણને. ગઈકાલના સેશનમાં પણ એક સારું હતું અને જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ 793 જે ડેઝ હાઈ બનાવ્યા એની આસપાસનો એક કારોબાર થઈ રહ્યો છે, પરંતુ સેટઅપ અગર જોઈએ, એચડીએફસી લાઈફનું ચાર્ટ સેટઅપ અગર જોઈએ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સી, લાઈફ એક અપટ્રેન્ડમાં છે, મીડિયમ ટર્મ, લોંગ ટર્મ અપટ્રેન્ડમાં છે, there is no doubt about it. અને અહીંયાથી મને લાગે છે કે આ ઉપરની તરફ જ જશે, પણ અત્યારે at this point of time એક ટ્રાયંગલ પેટર્નમાં છે અને એ ટ્રાયંગલ પેટર્ન મોટું triangle pattern on the weekly chart બની રહ્યું છે. હવે એ આખું જ્યાં સુધી ફોર્મ થશે અને એ બ્રેકઆઉટ મળશે એને થોડોક ટાઈમ લાગશે. ટાઈમ વાઇઝ કરેક્શનમાં છે અને અપટ્રેન્ડમાં છે, એટલે બાય ઓન ડિક્લાઇનની આપણે સ્ટ્રેટેજી રાખવી. નીચેમાં અગર તમે જો ક્રુશિયલ લેવલ 748 ને 745, આ એક ઝોન છે જ્યાં બહુ જ ક્રુશિયલ લેવલ છે. એની નીચે હું નથી એક્સપેક્ટ કરતો કે આ સ્ટોક જાય, એટલે બાય ઓન ડિક્લાઇનની સ્ટ્રેટેજી રાખો. ઉપરમાં મને લાગે છે કે પાછા નવા હાઈ બનશે, way high, way above 900ના target મળશે આપણને.
એક 900 ઉપરના આપણને એક લેવલ્સ અહીંયાથી આપણને દેખાઈ શકે છે, ખાસ કરીને એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે એચડીએફસી લાઈફ. ગૌરંગજી, આજે ટેક્સમેકો રેલ, છેલ્લે એક ચર્ચા રેલવે માટે પણ કરીએ, કારણ કે ટેક્સમેકો રેલ માટે તો આજે ઇનફેક્ટ જે સમાચાર આપણને જોઈ રહ્યા છે એક નવા ઓર્ડરના કારણે એક ફોકસમાં છે. ઓવરઓલ આ સ્પેસમાં પણ જો આરવીએનએલમાં જે આપણને એક પરફોર્મન્સ, જે ઇરકોન જેવી કંપનીઓ પર આપણને એક એક્શન જે જોવા મળ્યું હતું, ઓવરઓલ જોવા જઈએ આ સ્પેસને રેલવે કઈ રીતે તમે જોઈ રહ્યા છો? અહીંયા કઈ કંપની લાંબા ગાળે એક ફોકસમાં હોવી જોઈએ?
તો નિરંતર પરિવર્તન થઈ રહ્યું છે ભારતીય રેલમાં, આધુનિકરણ થઈ રહ્યું છે સ્ટેશન્સનું, ટ્રેનોનું, રેલવે કોચીસનું. વધારે પડતા કનેક્ટિવિટી, જે લાસ્ટ માઇલ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ છે નેટવર્કનો, એને સુધારવા માટે વધારે પડતી રેલવે લાઇન્સ બી મૂકવામાં આવે છે. ક્ષેત્ર ગમે છે ને આ ક્ષેત્રમાંથી એક કંપની પર અમારી રિસર્ચ ટીમની ભલામણ છે, એ છે ટીટાગર રેલ સિસ્ટમ્સ. આ પાયાના મતે છે લાંબા ગાળા માટે.
ટીટાગઢ રેલ સિસ્ટમ માટે એક લોંગ ટર્મ માટે એક ફોકસ અહીંયાથી તમારે રાખવું જોઈએ. એ સાથે ગૌરાંગજી, રજા લઈએ અને આપના ડિસ્ક્લોઝર જાણીએ.
ઘણો આભાર ચાંદની આપણો. જે બી ભલામણ આજે આ કાર્યક્રમમાં કરી છે, આ અમારી રિસર્ચ ટીમ તરફથી ભલામણ છે. આમાં અમારી કંપની જીઓજીત અથવા મારું કોઈ વ્યક્તિગત રોકાણ નથી, કોઈ જાતનો વિત્તીય લાભ નથી મળતો, કોઈ જાતનો કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ પણ નથી. પણ આ સ્તર પર પાયાના મતે ભલામણ અમે અમારા ક્લાયન્ટને કરીએ છીએ. શક્ય છે એમનું રોકાણ હોય અને શો પર બોલવા બદલ આપનો ઘણો ઘણો આભાર.
ગૌરાંગજી, આપનો પણ આભાર, અમારી સાથે જોડાય અને ખાસ માર્કેટ પર ચર્ચા કરી. ચર્ચાને આગળ વધારીએ. રુચિત, એલએનટી માટેનો એક વ્યૂ લઈએ. મજબૂતી અત્યારે આ સ્ટોક પણ આપણને જે રીતે બતાવી રહ્યું છે, ખરીદારી થઈ રહી છે. સ્ટોક પ્રાઇસ અત્યારે 3700, એટલે ડેઝ હાઈ પર ઇનફેક્ટ કારોબાર થઈ રહ્યો છે એલએનટીમાં.
મારો વ્યૂ ઘણો પોઝિટિવ છે સ્ટોક ઉપર. ઇનફેક્ટ એમનો રિસ્ક રિવોર્ડ રેશિયો ઘણું ફેવરેબલ છે કરંટ લેવલ્સ ઉપર. પાછલા 18 મહિનામાં ચાંદી તમે જોશો તો સ્ટોક એક કન્સોલિડેશન કે સાઇડવેઝ ફેઝમાં રહ્યું છે, કે જ્યાં કોઈ પ્રાઇસ વાઇઝ મોટા ડીપ નથી આવ્યા, પણ અપમૂવ પણ નથી રહ્યું. પણ રિસન્ટલી જે પ્રાઇસ એક્શન થઈ છે એમાં 200 દિવસના મૂવિંગ એવરેજની આસપાસ આ સ્ટોકે એક સારું સપોર્ટ બેઝ બનાવ્યો છે અને પાછલા 3-4 ટ્રેડિંગ સેશન્સથી વોલ્યુમ્સ પણ ગ્રેજ્યુઅલી ઇન્ક્રીઝ થઈ રહ્યા છે. આ સપ્તાહમાં જ આપણને ઘણા ઓર્ડર ફ્લોઝના ન્યૂઝ પણ એલએનટીમાં આવ્યા છે. સો ક્લિયર એક ઇન્ડિકેશન છે કે આ જો 18 મહિનાનું કન્સોલિડેશન છે એનું બ્રેકઆઉટ જલ્દી સ્ટોકમાં આવવું જોઈએ. તો બ્રેકઆઉટની બહાર ચેસ કરવા કરતા I think આનું જો પોઝિશનલી થોડું વ્યૂ લઈ શકીએ તો કરંટ લેવલ ઉપર રિસ્ક રિવોર્ડ રેશિયો સારા છે, અહીંયા ખરીદારી કરવી જોઈએ. 3550ના નીચે સ્ટોપ લોસ રાખી શકે છે અને અમારા હિસાબે 4000થી 4050ના ટાર્ગેટ સ્ટોકમાં નિયર ટર્મમાં આવી શકે છે.
4000થી 4050ના એક લેવલ્સ બતાવી શકે છે અહીંથી. એલએનટી પર વ્યૂ પોઝિટિવ. રાકેશજી, એનએચપીસી આ સ્ટોક પર એક ચાર્ટ સેટઅપ આપની પાસેથી સમજીએ. ખરીદદારી અત્યારે સ્ટોક બતાવી રહ્યું છે એનએચપીસી 1.5% જેટલી અને 5 સેશનમાં 5%ના પોઝિટિવ રિટર્ન્સ પણ એનએચપીસીમાં આપણને જોવા મળે છે. આજે in fact volume based buying પણ છે. કઈ રીતનું આપ સેટઅપ જોઈ રહ્યા છો?
એનએચપીસી તમે જુઓ તો 92ની આજુબાજુનું જે લેવલ છે એ એક વખત ક્રોસ કરશે એટલે એમાં મોમેન્ટમ સારું આવશે. શોર્ટ ટર્મ મને લાગે છે કે લગભગ 77ની આજુબાજુ એની બોટમ બની હતી, એ બની થઈ ગઈ છે. રિસન્ટલી એનું જે 8-10 દિવસનું પરફોર્મન્સ છે બહુ જ સારું છે. ડેલી ચાર્ટ્સમાં ઘણું બેટર સ્ટ્રક્ચર છે અને હમણાં જે એનું લેવલ છે એકચ્યુઅલી રેઝિસ્ટન્સ લેવલ છે, એટલે એની ઉપર સસ્ટેન થાય અને જો કન્ટિન્યુ થાય તો એમાં ભલામણ એમ રહેશે કે આઉટલુક પોઝિટિવ રાખવી અને ઘટાડેલી એમનું ધ્યાન રાખવું. ઓવરઓલ એનું ચાર્ટનું જે સ્ટ્રક્ચર છે એ પોઝિટિવ છે અને આની મેં તમને કહ્યું એ પ્રમાણે 92, 92.5ની ઉપર એમાં નવું મોમેન્ટમ જોવા મળશે.
તો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છીએ એનએચપીસીના કાઉન્ટર માટે. સોમિલ, જેએસડબલ્યુ ઇન્ફ્રા અત્યારે જે કારોબાર થઈ રહ્યો છે, ખાસી ખરીદદારી સાથે સ્ટોક 2% મજબૂત છે અને અહીંયા પણ વોલ્યુમ બેઝડ બાઇંગ છે. 6 ટકાના પોઝિટિવ રિટર્ન્સ લાસ્ટ 5 સેશન્સમાં. કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
મોટી રેન્જ ઉપરની તરફ તૂટી છે જેએસડબલ્યુ ઇન્ફ્રામાં. અગર હું વીકલી ચાર્ટ જોઉં છું તો એ 20 વીકલી મૂવિંગ એવરેજની ઉપર અને આખું જે રેન્જ વીકલીમાં હતું એ ઉપરની તરફ તૂટ્યો છે, એટલે I'll be very positive on the stock. Positionally trade કરવું, આની અંદર આપણે શોર્ટ ટર્મમાં ટ્રેડ ના કરવું. જે સ્ટોપ લોસ આપણે રાખવાના છે in the medium term outlook એ 313ની આસપાસ રાખી અને ઉપરમાં હવે પહેલો ટાર્ગેટ હશે 360નો અને એની પછી ઉપરમાં 400 સુધીના ટાર્ગેટ આની અંદર આવી શકે છે. પણ આની અંદર શોર્ટ ટર્મમાં ટ્રેડ ન કરવું, આની અંદર ખાલી પોઝિશનલી ટ્રેડ કરવું.
પોઝિશનલ વ્યૂ રાખી શકો છો. 360, 400ના ટાર્ગેટ જેએસડબલ્યુ ઇન્ફ્રા પર ધ્યાનમાં રાખો. ભારત ઇલેક્ટ્રોનિક્સ, રુચિત, અત્યારે આ પણ 413ના ડેઝ હાઈ પર કારોબાર 1 ટકાની મજબૂતી સાથે બીએલમાં થઈ રહ્યું છે.
પોઝિટિવ છે structure. In fact no defence as a space લગભગ નિફ્ટી ઇન્ડિયા ડિફેન્સ ઇન્ડેક્સમાં રિસેન્ટલી એક 15 એક ટકાની આજુબાજુની કરેક્શન આવ્યું હતું અને એની બાદ આનો લો લેવલથી ઘણા સારા બાઇંગ ઇન્ટરેસ્ટ આપણને ડિફેન્સ સ્ટોક્સમાં જોવા મળ્યું છે. સો ક્લિયર ઇન્ડિકેશન છે કે અહીંયા એક પોઝિટિવિટી ફરીથી રિઝ્યુમ થઈ છે. અને બે સ્ટોક્સ જે એન્ટાયર સેક્ટરમાંથી જે અમને ટેકનિકલી ઘણા સારા લાગી રહ્યા છે, એક તો ભારત ઇલેક્ટ્રોનિક્સ છે કે જ્યાં કરેક્ટિવ ફેઝના સમય પણ નો પ્રાઇસ વાઇઝ કરેક્શન જે પણ હતા એમાં કોઈ વોલ્યુમ સેલિંગ નહીં હતી. સો I think આ એક સારા સ્ટ્રક્ચર્સ અહીંયા છે. અપટ્રેન્ડનું રિઝમ્પશન થયું છે. પ્રીવિયસ સ્વિંગ હાઈ સ્ટોકનું 430, 435ની આસપાસ હતા, એ ફરીથી ટેસ્ટ થવા જોઈએ. અને વિધિન the sector itself જો બીજું સ્ટોક અમને ઘણું પોઝિટિવ લાગી રહ્યું છે ટ્રેડિંગ પર્સપેક્ટિવથી છે, એ છે બીઈએમએલ. અને સો બીઈએમએલમાં પણ 200 દિવસની મૂવિંગ એવરેજની આસપાસ સ્ટોક એક ડબલ બોટમ પેટર્નનું ફોર્મેશન આપીને હાઈ વોલ્યુમની સાથે બ્રેકઆઉટ આપ્યા છે. સો અહીંયા પણ અમને લાગે છે કે શોર્ટ ટર્મમાં લગભગ 4700, 4750ના ટાર્ગેટ સ્ટોકમાં આવી શકે છે. તો બીઈએલ અને બીઈએમએલ આ બંને સ્ટોક્સ નો પ્રિફર્ડ પિક છે within the defence space.
BEL, BEML આ બંને પર ડિફેન્સમાંથી એક ફોકસ રાખી શકો છો. રાકેશજી, આ સેક્ટરમાંથી બીડીએલ, ભારત ડાયનેમિક્સ તમે કઈ રીતે જોઈ રહ્યા છો? અત્યારે ત્યાં પણ 1.25 ટકાની એક મજબૂતી આવતી બીડીએલનો સ્ટોક આપણને બતાવી રહ્યો છે અને શોર્ટ કવર પણ થઈ રહ્યા છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો ચાર્ટ સેટઅપ?
મને મારું જે ધ્યાન છે ડિફેન્સ સેક્ટરમાં એ પોઝિટિવ છે અને તમે જુઓ તો લગભગ લગભગ આ વીકમાં જ ડિફેન્સમાં 7-8%, 10%ની એવરેજ બધામાં ગેઇન છે. બીડીએસનું પણ સ્ટ્રક્ચર ઓવરઓલ કરેક્ટિવ જે સ્ટ્રક્ચર હતું એ પતી ગયું છે અને હવે એ ધીરે ધીરે ન્યૂ હાઈ તરફ જશે એવું મને લાગે છે. એટલે બીડીએસમાં મારું આઉટલુક પોઝિટિવ છે.
આઉટલુક અહીંયાથી પોઝિટિવ આપણને આ કાઉન્ટર પર બીડીએલ પર ભારત ડાયનેમિક્સ માટે પણ બનતું જોઈ રહ્યા છે. ડિફેન્સ શિપ બિલ્ડિંગ કાઉન્ટર્સ જોઈએ સોમિલ, એમાંથી કોચિન શિપયાર્ડ ધ્યાનમાં આવી રહ્યું છે. આજે થોડું પ્રોફિટ બુકિંગ છે, પરંતુ અગર જોવા જઈએ તો અહીંયા પણ એક સપ્તાહમાં આપણને 5 ટકાના પોઝિટિવ રિટર્ન્સ મળ્યા છે કોચિન શિપયાર્ડમાં. એનું સેટઅપ સોમિલ કઈ રીતે જોઈ રહ્યા છો?
કોચિન શિપયાર્ડમાં પણ similar, very similar patterns to Mazagon Dock અગર તમે જો, યા તો ફિર તમે BDL, BEL, almost similar structures છે આ બધાના. સારું કરેક્શન, એની પછી 200 ડેલી મૂવિંગ એવરેજની આસપાસ સપોર્ટ લીધો છે, પછી હાયર ટોપ, હાયર બોટમ હવે અહીંયાથી બનાવવાના શરૂ કર્યા છે, એટલે બહુ જ સારું સ્ટ્રક્ચર છે. નીચેમાં મને લાગે છે કે 1750 આ એક બહુ જ બહુ જ ક્રુશિયલ લેવલ છે ટુ વોચ આઉટ ફોર. એની નીચે મને નથી લાગતું કે આ સ્ટોક જાય. સારું ચાલી ગયો છે એટલે થોડુંક સ્ટોપ લોસ પણ ડીપ હશે, 1800 સુધીના સ્ટોપ લોસ હશે, પણ ઉપરમાં મને લાગે છે કે આ 2100 અને 2270 આ બે ટાર્ગેટ્સ આપણે પકડીને ચાલવાની માટે.
2100, 2270ના ટાર્ગેટ કોચિન શિપયાર્ડ માટે ધ્યાનમાં રાખી શકો છો. રાકેશજી, છેલ્લે જાણીએ કેનરા બેંક, ખાસી ખરીદદારી, સ્ટોક 1.75% ઉપર છે આજે. ઇનફેક્ટ 52 વીક્સ હાઈ અને નજીકના એક અટેમ્પ્ટ 119ના લેવલ્સ છે અને અત્યારે 117ના ડેઝ હાઈ પર કારોબાર થઈ રહ્યો છે can bank.
Canara bank આપણી ઓલરેડી આપણી ચેનલ પર આપણે બાય રેકમેન્ડેશન 110-11ના લેવલ પર આપેલું. કેનરા બેંક મને લાગે છે કે, સોરી, આજે ન્યૂ હાઈ છે એ ક્રોસ કરી નાખશે અને સિગ્નિફિકન્ટલી હાયર જશે. પણ એક વખત ન્યૂ હાઈની આજુબાજુ જો તમે ઓલરેડી લોંગ હોય તો એમાં પ્રોફિટ બુકિંગ તમે કરી શકો. પણ ઓવરઓલ મારું ધ્યાન એમાં પોઝિટિવ છે અને એમાં ઘટાડે લેવાની જ સલાહ રહેશે. કદાચ શોર્ટ ટર્મ રેઝિસ્ટન્સ આવે જે હમણાં 119ની આજુબાજુ છે, પણ ઓવરઓલ મને લાગે છે કે એ રેઝિસ્ટન્સમાં ક્લિયર થશે અને એ સિગ્નિફિકન્ટલી હાયર જશે અહીંયાથી. એટલે કેનરા બેંકમાં ધ્યાન મારું પોઝિટિવ છે, આઉટલુક પણ પોઝિટિવ છે અને ઓલરેડી આપણે એમાં 110-11ના લેવલ પર બાય રેકમેન્ડેશન આપણે આપેલું છે.
વ્યૂ.